નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. સોના અને ચાંદીના ભાવમાં આજે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની જે સ્પીચ આવવાની છે તે પહેલાં જ બજાર થઈ ગઈ છે ધરાશયી. સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો ઘટાડો. આજે વાત કરશું કેટલા રહ્યા સોના અને ચાંદીના આજના ભાવ. તે પહેલાં જીઓપોલિટિકલ કન્ડિશન ઉપર નજર કરીએ તો આજે રાત્રે ટ્રમ્પની વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં તેની રાષ્ટ્રપતિ બન્યા પછીની પહેલી આધિકારિક સ્પીચમાં ટ્રમ્પ કરી શકે છે મોટા એલાન. ટ્રમ્પની આ સ્પીચ ઉપર દુનિયાભરની નજર અને આ સ્પીચની અસર દુનિયાભરની બજારો ઉપર પણ થઈ શકે છે. અને આ બાજુ ઇઝરાયલ હમાસ વચ્ચે ગાઝામાં યુદ્ધ વિરામ અમલમાં આવી ગયો છે, પરંતુ પેલેસ્ટાઇનના ઇઝરાયેલી કબજા હેઠળ રહેલા વેસ્ટ બેંક વિસ્તારમાં ઇઝરાયેલે તેનું મિલિટરી ઓપરેશન ચાલુ રાખ્યું છે. અને રશિયા યુક્રેન યુદ્ધમાંથી પણ મોટા સમાચાર આવ્યા છે. ટ્રમ્પ દ્વારા યુદ્ધ બંધ કરવાની કોશિશો વચ્ચે જો પુતિન સીધી રીતે યુદ્ધ બંધ નહીં કરે તો આકરા પગલાં માટે તૈયાર રહેવાની ચેતવણી હવે આપી દેવાય છે. અને ઇકોનોમિક દ્રષ્ટિએ જોઈએ તો આ સપ્તાહમાં અગત્યના ડેટા આવી રહ્યા છે અમેરિકન ઇકોનોમીના, જેમાં આજે અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા જાહેર થઈ ગયા છે અને આવતીકાલે US flash manufacturing PMI data પણ જાહેર થવાના છે. આજે અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા જે જાહેર થયા તે અપેક્ષા હતી 221 કેની, જેની સામે 223 કે આવ્યા છે, જે લગભગ ન્યુટ્રલ જેવા છે, જેને લઈને સોના ચાંદીની બજાર ઉપર આ ડેટાની મોટી અસરો નથી દેખાઈ રહી. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ ડોલર ઇન્ડેક્સથી. ડોલર ઇન્ડેક્સમાં બે તરફી મોટી વધઘટો વચ્ચે મજબૂતી જળવાઈ રહી છે અને ડોલર ઇન્ડેક્સ આજે પણ 108 પોઈન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ડોલર ઇન્ડેક્સમાં છેલ્લી 24 કલાકની રેન્જ જોઈએ તો નીચામાં 107.97 પોઈન્ટ અને ઊંચામાં 108.25 સુધી જોવાયો હતો ડોલર ઇન્ડેક્સ. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ જોઈએ તો એક તબક્કે $31 સુધી ઉછળી ગયા બાદ ચાંદીના ભાવમાં નરમાઈ રૂપી ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો સપ્તાહની શરૂઆતે ચાંદી $30 હતી, જે ઉછળી $31 સુધી ગયા બાદ હવે છેલ્લી 24 કલાકમાં ફરીથી ચાંદીના ભાવમાં બે તરફી મોટી વધઘટો વચ્ચે વધ્યા મથાળેથી ઘટાડો જોવાતા $30 સુધી ગબડી ગઈ છે આંતરરાષ્ટ્રીય ચાંદી. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ ઉપર નજર કરીએ તો નીચામાં $30.09 અને ઊંચામાં $30.86 સુધીની સપાટી જોવા મળી હતી. ચાંદીના ભાવ માટે આજના દિવસના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ છે. ઊંચામાં $31 અગત્યનો રેઝિસ્ટન્સ અને નીચામાં ચાંદી $30.10ના અગત્યના સપોર્ટ લેવલ સુધી ગબડી ગઈ છે. આ સપોર્ટ લેવલ તૂટશે તો ચાંદી $30ની અંદર જઈ શકે છે. અને ચાંદીના ભાવ માટે 5, 10, 20, 50, 100 અને 200 અઠવાડિયાની મૂવિંગ એવરેજ ટેકનિકલ ઇન્ડિકેટર ચાંદી અત્યારે વીક પડી રહી હોવાની સેલ કોલ ચાંદીમાં જાહેર થયો છે. અને ચાંદીના ભાવના RSI 14 Stoch 96 Stoch RSI 14 indicator ચાંદી ન્યુટ્રલ અથવા તો સેલ ઝોનમાં હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. મિક્સ ઇન્ડિકેટર ચાંદીમાં એક તબક્કે નરમાઈ અત્યારે જોવા મળી રહી છે. અમેરિકન ઇકોનોમિક નીતિઓમાં સસ્પેન્સ તથા ઊંચા મથાળે પ્રોફિટ બુકિંગ આવતા ચાંદીએ સપોર્ટ ગુમાવ્યો છે અને દરેક ઉછાળે ચાંદીમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આ વધઘટો વચ્ચે આજે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી તેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીનો આજનો ભાવ રહ્યો છે 30.22 ડોલર. ચાંદી ચોરસા 1 કિલો 98.2 90,351 રૂપિયા, 1 કિલો 999 ચાંદી 92,151 રૂપિયા, 999 વિથ જીએસટી ચાંદી 92,451 રૂપિયા અને ચાંદી એમસીએક્સ 90,651ના ભાવમાં વેચાઈ રહી છે. ચાંદીના ભાવમાં સપ્તાહની શરૂઆતે જે ઉછાળો જોવા મળ્યો ત્યારબાદ હવે છેલ્લી 24 કલાકમાં વધ્યા મથાળેથી પ્રતિ કિલોએ 1000 રૂપિયાના ઘટાડા સાથે ગુજરાતના શહેરોમાં સસ્તી થઈ છે ચાંદી. અને હવે સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવનો એક મહિનાનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. છેલ્લા એક મહિનામાં વધઘટો વચ્ચે પણ મક્કમ ગતિથી સોનું આગળ વધ્યું અને 2700 ડોલરની અગત્યની સપાટી ઉપર ટ્રેડ કરી રહ્યું છે. છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો સાપ્તાહિક ચાર્ટમાં સોનાએ બે તરફી વધઘટ વચ્ચે 2700 ડોલરથી ઉછળી અને એક તબક્કે 2765 ડોલરનું તેની ઓલ ટાઈમ હાઈ સપાટી છે તેની નજીકનું મથાળું બનાવ્યા બાદ હવે છેલ્લી 24 કલાકમાં ધડાધડ ગબડી ગયું સોનું અને નીચામાં 2735 ડોલર સુધી ગબડી ગયા સોનાના ભાવ. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં 2735 ડોલર અને ઊંચામાં 2756 ડોલર સુધી જોવા મળી હતી. સોનાના ભાવના એનાલિસિસ ઉપર નજર કરીએ તો ઇઝરાયલ હમાસ વચ્ચે જે યુદ્ધ વિરામ થયો અને જે ઇકોનોમિક ડેટા આવ્યા, મિક્સ ઇકોનોમિક ડેટા, તેને પગલે ડોલર મજબૂત થતાં સોનામાં ઊંચા મથાળેથી વેચવાલીનું દબાણ આવતા ઘટાડો જોવા મળ્યો છે. અને સોના ઉપર જે કાંઈ બાબતો અસર કરી રહી છે તેમાં સૌથી પહેલાં ટ્રમ્પની શપથવિધિ અને ટ્રમ્પની આક્રમક ટેરિફ નીતિની અપેક્ષાએ સોનું ઉછળી ગયું હતું અને છેલ્લા 11 સપ્તાહની સૌથી ઊંચી સપાટી બનાવી હતી. ત્યારબાદ સોનામાં એક ઘટાડા તરફી ઝોક જોવા મળ્યો છે અને હવે ટ્રમ્પના નિવેદન અને ફેડની વ્યાજદર મામલે આગામી નીતિના સંકેતો નક્કી કરશે સોનાના ભાવની આગામી દિશા. આગામી દિવસોમાં સોનાના ભાવમાં મોટી વધઘટો જોવા મળે તેવી સંભાવના જોવાઈ રહી છે. સોનાના ભાવમાં છેલ્લા 3 દિવસથી જોવાઈ રહેલા મોટા ઉછાળા બાદ હવે ફક્ત 24 કલાકની અંદર પ્રતિ 100 ગ્રામના 4000 રૂપિયા સુધીનો જબરદસ્ત કરેક્શન રૂપી ઘટાડો પણ જોવા મળ્યો છે. સોનાના ભાવમાં આજના દિવસ માટેના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ છે. ઊંચામાં 2765 અગત્યનો રેઝિસ્ટન્સ અને નીચામાં 2731 અગત્યનો સપોર્ટ. સોનું તોડશે તો 2700 ડોલરની નજીક ગબડીને જઈ શકે. સોનાના ભાવ માટે 5, 10, 20, 50, 100 અને 200 અઠવાડિયાના મૂવિંગ એવરેજ ટેકનિકલ ઇન્ડિકેટર સોનું અત્યારે મજબૂત હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. અને સોનાના ભાવના બીજા ઇન્ડિકેટરની વાત કરીએ તો RSI 14 સ્ટોચ 96 અને સ્ટોચ RSI 14 indicator સોનું અત્યારે ઓવરબાઉટ અને બાય ઝોનમાં હોવા તરફ ઇશારો કરી રહ્યા છે. ટૂંકમાં સોનામાં હવે મિશ્ર ઇન્ડિકેટરો જોવા મળી રહ્યા છે. આજે 23 જાન્યુઆરીએ ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાનો આજનો ભાવ રહ્યો છે 81,930 રૂપિયા. 22 કેરેટ સોનું 76,000 રૂપિયા અને 24 કેરેટ વિથ જીએસટી 82,500 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં ઊંચા મથાળેથી સોનાના ભાવમાં કરેક્શન રૂપી ઘટાડો. નવસારી, માણસા, દાહોદ, પાલનપુર, ડીસા, ગાંધીધામ, મહુવા અને ખંભાળિયામાં પણ સોનું 82,000 રૂપિયાની ઉપર ગયા બાદ હવે ફરીથી 82,000ની અંદર ટ્રેડ કરી રહ્યું છે. રાજપીપળા, છોટાઉદેપુર, તાલાળા, જેતપુર, પાટણ, બોટાદ, મહીસાગર અને બારડોલીમાં પણ સોનાના ભાવમાં સામાન્ય ઘટાડા સાથે હાલ વેપાર કરી રહ્યું છે. અમરેલી, ગોંડલ, કેશોદ, લીંબડી, પાલીતાણા, મુન્દ્રા, વિસાવદર અને દ્વારકાના ભાવ તમે અત્યારે જોઈ રહ્યા હતા. સોનાના ભાવમાં આગામી દિવસોમાં ટ્રમ્પની નીતિઓ અને જે કાંઈ સમાચારો આવશે યુદ્ધ કે યુદ્ધ વિરામના, તેને લઈને મોટી વધઘટો થઈ શકે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો અમને શહેરનું નામ લખી અને કોમેન્ટમાં મોકલી આપો. આગળ સોનું અને ચાંદી ક્યારે કેટલું સસ્તું થશે, મોટું એનાલિસિસ આવી રહ્યું છે વિડીયોમાં ટૂંક સમયમાં, તે જોવાનું ચૂકશો નહીં. આવી અપડેટ રેગ્યુલર જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.